આપણે ગુજરાતની અંદર જે વાવાઝોડું આવવાનું હતું તે અત્યારે હાલ પાકિસ્તાન તરફ જઈ રહ્યું આપણને મિત્રો જોવા મળે છે, પરંતુ તે ઉપરાંત આપણને અનેક વિસ્તારોમાં આપણને પ્રભાવ પડશે, જેમ કે સૌરાષ્ટ્ર અને કચ્છ છે અને જ્યાં આપણને મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં આપણને જે પવન છે મિત્રો તે 30થી 50ની કિલોમીટરની આસપાસ આપણને ફરતો જોવા મળશે અને આ બધી જગ્યાએ મિત્રો આપણને વરસાદની જે વાતાવરણ આપણને મિત્રો જોવા મળશે. આજે 8 સપ્ટેમ્બરની આપણે વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, અમદાવાદ, અરવલ્લી, નવસારી આ બધી જગ્યાએ મિત્રો આપણને રેડથી ને ઓરેન્જ અલર્ટ મિત્રો જોવા મળેલું હતું. હવે મિત્રો આપણે વાત કરીએ કે આ 9 સપ્ટેમ્બરે મિત્રો કયા કયા વિસ્તારોમાં આપણને સારો એવો વરસાદ મિત્રો આપણને જોવા મળશે, તો ત્યાં આપણને કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં આપણને મિત્રો અહીંયા 10થી ને 12 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. 10થી ને 16 સપ્ટેમ્બરની જો આપણે વાત કરીએ તો ગુજરાતમાં વાતાવરણ જે છે મિત્રો એ વાદળછાયું વાતાવરણ રહેશે, એટલે કે જે અત્યારે આ અઠવાડિયે જે આપણને વરસાદ જોવા મળેલો હતો તેવો વરસાદ આપણને 10થી ને 16 સપ્ટેમ્બર સુધી મિત્રો નહીં જોવા મળે. અને 17થી ને 20 સપ્ટેમ્બરની વાત કરીએ આપણે તો બંગાળની ખાડીથી જે નવી સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, તેથી ને 13 અને 14 સપ્ટેમ્બરની આસપાસ પણ મિત્રો આપણને થોડું ઘણું આપણને વિસ્તાર જોવા મળશે.